નમસ્કાર મિત્રો, Parth Health Tips નામની ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે રોજ અલગ અલગ વિષયો પર ચર્ચા કરીએ છીએ જેનાથી તમારું તન અને મન તંદુરસ્ત રહે. આજે આપણે એવો જ એક ટોપિક લઈને આવ્યા છે કે જેનાથી તમારું શરીર ખૂબ જ તંદુરસ્ત છે, અને એ ટોપિક એટલે કે વજન ઘટાડવા માટેનો ડાયેટ પ્લાન. તો આજે આપણે ડાયેટ પ્લાન વિશે ચર્ચા કરીશું. આપણે સાત દિવસના ડાયેટ પ્લાનની ચર્ચા આજે કરવાના છે. ડે વન, સવારે આઠ વાગે પલાળેલા જીરાનું એક ગ્લાસ પાણી પીવું. દસ વાગ્યે બે ખાખરા ખાવા. બાર વાગ્યે જીરા રાઈસ, દાલ, એક બાઉલ દહીં અને સલાડ ખાવું. ચાર વાગ્યે એક કપ ગ્રીન ટી. આઠ વાગ્યે એક બાઉલ ખીચડી અને છાશ અને રાત્રે દસ અગિયાર વાગ્યે ગરમ પાણી લેવું. બીજા દિવસે સવારે આઠ વાગ્યે ચારથી પાંચ પલાળેલી બદામ, દસ વાગ્યે પાલક પરાઠા, બાર વાગ્યે બે રોટલી, ચણાનું શાક અને એક વાટકી સલાડ. ચાર વાગ્યે એક કપ ગ્રીન ટી, આઠ વાગ્યે બાજરાનો રોટલો અને શાક અને દસ વાગ્યે ગરમ પાણી. ડે થ્રી, સવારે આઠ વાગ્યે બેથી ત્રણ પલાળેલા અંજીર, દસ વાગ્યે પૌવા, એ પણ બટેકા વગરના, બાર વાગ્યે બે રોટલી, કોબીજનું શાક અને એક વાટકી સલાડ. સાંજે ચાર વાગ્યે એક કપ ગ્રીન ટી, આઠ વાગ્યે એક બાઉલ મમરાની ભેળ અને છાશ અને રાત્રે દસ વાગ્યે એક ગ્લાસ ગરમ પાણી. ડે ફોર, સવારે આઠ વાગ્યે ચારથી પાંચ પલાળેલી કાળી દ્રાક્ષ, દસ વાગ્યે કોઈ પણ એક ફ્રૂટ, બાર વાગ્યે બે રોટલી અને એક બાઉલ મગનું શાક અને એક બાઉલ સલાડ, ચાર વાગ્યે એક કપ ગ્રીન ટી, આઠ વાગ્યે જવનો રોટલો, કોઈ પણ શાક અને છાશ અને દસ વાગ્યે એક ગ્લાસ ગરમ પાણી પીવું. આપણે ચાર દિવસનો ડાયટ ચાર્ટ જોયો. હવે જો તમે પાંચ, છ અને સાત આ ત્રણ દિવસનો ડાયટ ચાર્ટ જાણવા માંગતા હોય તો કમેન્ટમાં ફાઇવ સિક્સ સેવન લખો અને સાત દિવસનો ડાયટ ચાર્ટ કરવાથી તમારું વજન ચારથી પાંચ કિલો જેવું ઉતરશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરો અને આવી અવનવી હેલ્થ ટિપ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.